નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, હોલિવૂડમાંથી આવ્યા ખરાબ સમાચાર. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે છો ત્યારે મિત્રો, હોલિવૂડના જાણીતા અભિનેતા જેમ્સ અર્લ્સ જોન્સનું ત્રાણું વર્ષની વયે નિધન થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે તેમની શાનદાર કારકિર્દી રહી છે, તો Field of Dreams, The Great White Hope અને રૂટ્સ the next generation જેવી ફિલ્મોમાં કામ કરવા માટે તેઓ જાણીતા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેમણે Darth Vader, Mufasa, The Lion King જેવી ફિલ્મોમાં પોતાનો અવાજ આપ્યો છે. તો ત્યારે મિત્રો, તેમને બે એમી, એક ગોલ્ડ ગ્લોબ, બે ટોમી એવોર્ડ્સ અને એક ત્યારે એક ગ્રેમી અને નેશનલ મેડલ ઓફ આર્ટ્સ અને કેનેડી સેન્ટર નોટ્સ જીત્યા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.